ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ક્યાંક ને ક્યાંક થોડુંક સારું પરફોર્મન્સ જોવા મળ્યું છે. આવક અને એમની જો વાત કરીએ, સાથે સાથે જ એમનું નફો બંને દસ દસ ટકા વધ્યું છે. સામે એમના જે ગ્રોસ એનપીએ થોડાક એમને વધ્યા છે, પરંતુ નેટ એનપીએ સારું પરફોર્મ કર્યું છે, એટલે કે ઓવરઓલ નંબર સારા જોવા મળે છે. અને કોટક મહિન્દ્રા સર, આપણે જોઈએ તો એક ટાઈમ આપણે જોઈએ તો ક્યાંક હતો કે અંડર પરફોર્મર હતો, કે જ્યારે એચડીએફસી બેંક, આઈસીઆઈસીઆઈ બેંક સારું પરફોર્મ કરી રહ્યા હતા, પરંતુ અહીંયા આપણને કોટક બેંકમાં કન્સોલિડેશન ખાસું એવું જોવા મળ્યું હતું. હવે સર, ધીરે ધીરે એમના જે ઇમ્પ્રુવમેન્ટ સારા એવા થઈ રહ્યા છે. વચ્ચે આરબીઆઈ દ્વારા અમુક રોક પણ લગાવવામાં આવી હતી અમુક બિઝનેસ રિલેટેડ, જે ક્યાંક ને ક્યાંક એમની ઇમ્પેક્ટ જોવા મળી હતી, પરંતુ એમના પરિણામ સારા એવા સુધરી રહ્યા છે. તો એક તો સર, તમે પરિણામને કઈ રીતે જોઈ રહ્યા છો? એમ બીજું ચાર્ટમાં સર શું ઇન્ડિકેટ જોવા મળી રહ્યા છે સર?
ઓવરઓલ કોટક મહિન્દ્રાના ચાર્ટ્સ પર પહેલા નજર નાખીએ તો એક સ્ટ્રોંગલી કન્સોલિડેશન જોવા મળે છે. ઘણા બધા આપણે આની અંદર એક અપ્સ એન્ડ ડાઉન્સ જોયા. હાઈ વોલેટિલિટી આપણે જોઈએ તો જે ક્વાર્ટર ટુ હતું એની પહેલા જોવા મળ્યું હતું, સપ્ટેમ્બર માસની પહેલા. ઓગસ્ટની અંદર આપણે જોઈએ તો સ્ટ્રોંગલી મોમેન્ટમ બંને સાઈડ જોવા મળ્યા હતા. આ જે નંબર પોસ્ટ થયા છે ક્વાર્ટરલી, એમાં આપણે જોઈએ તો પેટમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળ્યો છે અને ઓવરઓલ મિશ્ર નંબર કહી શકીએ આપણે, જે રીતના ક્વાર્ટર નંબર પોસ્ટ કર્યા છે. અને સ્ટોક પ્રાઇસમાં પણ આપણે જોઈએ તો એવો કોઈ ક્લિયર ટ્રેન્ડ નથી જોવા મળી રહ્યો અને ક્વાર્ટર નંબર્સમાં પણ આપણે જોઈએ તો એવું સિગ્નિફિકન્ટ કોઈ કોન્ફિડન્સ નથી જોવા મળી રહ્યો. તો મારા હિસાબે હજુ પણ થોડું કન્સોલિડેશન કન્ટિન્યુ રહી શકે છે. આવનાર જે આરબીઆઈ પોલિસી છે ઘણી ઇમ્પોર્ટન્ટ રહી શકે છે બેન્કિંગ સ્પેસ માટે, પ્રાઇવેટ સેક્ટરમાં. તો મારા હિસાબે ટેકનિકલી જોઈએ કોટક બેંકની અંદર તો ઇમ્પોર્ટન્ટ લેવલ્સ જે ફોર્મ થયા છે અરાઉન્ડ અઢારસો વીસ પાસે, અઢારસો વીસનું એક શોર્ટ ટર્મમાં એક રેઝિસ્ટન્સ બિલ્ટઅપ જોવા મળી રહ્યો છે. અઢારસો વીસની ઉપર બ્રેકઆઉટ જાય છે તો અઢારસો સાઠ સુધીના લેવલ્સ જોવા મળે છે. તો વોચઆઉટ કરવું જોઈએ અઢારસો વીસનું લેવલ પોઝિટિવ મોમેન્ટમ માટે અને નીચેમાં જે સપોર્ટ બિલ્ડ થયા છે સત્તરસો ને ત્રીસ પાસે.